હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. જઈ રહ્યા છીએ વાડીએ હો. જો આ ઘઉં ઘઉં લઈને જાય છે વાડી. હાલો મિત્રો, જાય છે વાડીએ. હાલો મિત્રો, મળીએ વાડીએ. જો આ ઘઉં લઈને વાડીએ જાય છે. હલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજ ઘઉં લઈને પૂગી ગયા વાડીએ હો. જો મિત્રો, વાડીએ આવી ગયા હે. ના, આખું પડું ઘઉંનું વાવવાનું છે. જો છે ને, ઘઉંનું વાવવાનું છે. હાલો મિત્રો, વાવા ચીકુમાં ફાલ આવ્યો જોરદાર. જો હાલો ચીકુ ખાવા. તો મિત્રો, rotavetar આવી ગયું છે. rotavetar મારવાનું છે આટલામાં. જો rotavetar મૂકી દીધું છે, પછી વાવવાના છે ઘઉં. હે ને, જો આ રોટાવેટર આવી ગયું છે, જોઈ લ્યો મિત્રો. આટલામાં રોટાવેટર હાંકવાનું છે. હાલો મિત્રો, ભાગી હવે ઘરે હો. તો આ આપણે કાંઈક રસ્તો છે વાડીનો. તો મિત્રો, આ વાડીનો રસ્તો છે. હમણાં આપણે આવી જઈએ છીએ અમદાવાદ રાજકોટ હાઈવે. મિત્રો, આવી ગયા ઘરે હવે વાડીએથી. જો આ ભાઈ આવી ગયા નિશાળેથી ઘરે, ભણવા જાય બપોર સુધી, બપોર સુધી ને સાંજ સુધી, બપોરે સાંજ સુધી. આપણી ભાષામાં કહે ને બપોર સુધી ભણવા ગયા હતા એમ. એ આવડા જો હરવે હરવે કામ કરી, ઘડીક વાડીએ જાય, ત્યાંથી અહીંયા આવી, એવું કરી. મિત્રો, વિડીયોમાં આવ્યા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ મૂક વિડીયો મોકલવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ નવા વિડીયોમાં.
લાઈક કરી દીજો, શેર કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો, ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબમાં ઓલ કરી દીજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
મળીએ નવા વિડીયોમાં.